આગળના સમાચાર પર નજર કરતા પહેલા મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી લઈને મહત્વના સમાચાર. ભાજપના નેતા બાદ વધુ એક કોંગ્રેસના નેતાનો બફાટ સામે આવ્યો. અર્જુન મોઢવાડિયાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. 56 ઇંચની છાતીને ગધેડા સાથે સરખામણી કરવામાં આવી. 56 ઇંચની છાતી તો ગધેડાની પણ હોય છે તેવું વિવાદાસ્પદ નિવેદન અર્જુન મોઢવાડિયા દ્વારા આપવામાં આવ્યું. તો લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે પ્રચાર દરમિયાન નેતાઓ હવે પોતાની જીભ લપસાવી રહ્યા છે, ભાન ભૂલી રહ્યા છે. ત્યારે ફરી એક વખત અર્જુન મોઢવાડિયાનું આવું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. 56 ઇંચની છાતી તો ગધેડાની પણ હોય છે તેવું વિવાદાસ્પદ નિવેદન અર્જુન મોઢવાડિયાનું સામે આવ્યું છે. તો મહત્વના સમાચાર અહીંયા મળી રહ્યા છે. અર્જુન મોઢવાડિયાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે. આવો સાંભળીએ શું કહ્યું. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, પ્રચાર દરમિયાન હવે નેતાઓ પોતાનું ભાન ભૂલી રહ્યા છે અને વિવાદાસ્પદ ટિપ્પણી કરી બેસતા હોય છે. ત્યારે ફરી એક વખત અર્જુન મોઢવાડિયા દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી છે. ભાજપના નેતા બાદ વધુ એક કોંગ્રેસના નેતાનો બફાટ સામે આવ્યો છે. અર્જુન મોઢવાડિયાનું વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. 56 ઇંચની છાતીને ગધેડા સાથે સરખામણી કરવામાં આવી.
કોઈ મજબૂત માણસ હોય, અમારા બલદેવજી જેવા, તો એની છાતી કેટલાની હોય ખબર છે? 36 ઇંચની હોય. હોય કે ના હોય? પહેલવાન હોય જે WWF માં લડતા હોય એની કેટલી હોય? 42 ઇંચ. 56 ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને 100 ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ પાડે. કોઈ મજબૂત માણસ હોય, અમારા બલદેવજી જેવા, તો એની છાતી કેટલાની હોય ખબર છે? 36 ઇંચની હોય. હોય કે ના હોય? પહેલવાન હોય જે WWF માં લડતા હોય એની કેટલી હોય? 42 ઇંચ. 56 ઇંચની છાતી કોની હોય? ગધેડાની હોય. અને 100 ઇંચની છાતી પાડાની હોય. પણ મોદી સાહેબના ભક્તો તો એમાંય બધામાં તાળીઓ.
તો આ જ મુદ્દે વધુ વિગત મેળવવા માટે Mantavya ન્યૂઝના સંવાદદાતા નિર્મલ જોશી જોડાઈ ચૂક્યા છે. જી નિર્મલ, જણાવો, જે રીતે અર્જુન મોઢવાડિયાનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે, શું છે સમગ્ર સત્ય?
જી, ચોક્કસથી જણાવી દઈશ કે જે રીતે બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવારે પણ ગઈકાલે બફાટ વાળ્યો હતો, ત્યારબાદ આજે ડીસા ખાતેના કોંગ્રેસના કાર્યાલય ઉદઘાટન સમયે રાજીવ સાતવ અને અર્જુન મોઢવાડિયા જ્યારે ડીસા ખાતે આવ્યા હતા ત્યારે અર્જુન મોઢવાડિયાએ પણ એક બફાટ માર્યો છે. તેમને 56 ઇંચની છાતી ગધેડાની હોય તેવું વિવાદાસ્પદ બયાન આપ્યું છે ને તેને લઈ અને હાલમાં જે રાજકીય માહોલ છે તે ગરમાયો છે અને વારંવાર આવા બફાટ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જી બિલકુલ, સમગ્ર માહિતી બદલ આભાર આપનો. તો ભાજપના નેતા બાદ વધુ એક કોંગ્રેસના નેતા એવા અર્જુન મોઢવાડિયા દ્વારા વિવાદાસ્પદ નિવેદન કરવામાં આવ્યું છે. 56 ઇંચની છાતી તો ગધેડાની પણ હોય છે, તે બાબતને લઈને ભાજપા પર પ્રહાર કરવામાં આવ્યા છે. તો લોકસભાની ચૂંટણી જ્યારે નજીક આવી રહી છે ત્યારે નેતાઓ દ્વારા જાહેર સભા સંબોધવામાં આવી રહી છે અને નેતાઓ પોતાનું ભાન ભૂલી જતા હોય છે. ભાજપના નેતા બાદ વધુ એક કોંગ્રેસના નેતા એવા અર્જુન મોઢવાડિયા દ્વારા વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું છે.